Audio Jungle.
વાલીનું ભરપોષણ ના આપનારા ચેતી જજો. Senior advocate Shri Devayat N Barot, ઓધવધામ એપાર્ટમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, હોટેલ વિરામની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડની બાજુમાં, ભુજ, કચ્છ. જેવી રીતે એકસો પચીસનો કાયદો પત્નીને ભરપોષણ આપે છે, તેવી જ રીતે માતા પિતાને પણ પોતાના સંતાનો પાસેથી માસિક ભરપોષણ મેળવવા હકદાર છે અને કોઈ સંજોગોમાં સંતાન જો ભરણપોષણ ના આપે તો પેરેન્ટ્સ સોંપેલી મિલકતોને પાછી મેળવવા હકદાર છે. ગુજરાત હાઈકોર્ટે એવા કંઈક ચુકાદાઓ આપ્યા છે જેમાં સંતાનોની મિલકત આપી દીધા બાદ પણ જાગૃત વાલી નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરી સંતાનોને આપેલ નાણાં તથા મિલકત યથાવત માતા પિતાને નામદાર કોર્ટ પાછી સોંપેલ છે. માટે હવે વાલીએ છોરું કચુરું થાય પણ માવતર કમાવતર કેમ થાયની વિચારધારાને કારણે માતા પિતા કોઈ જાતની નામદાર કોર્ટ સમક્ષ દાદ માંગતા નથી. પણ હાલના સંજોગોમાં જો આવી કોઈ પરિસ્થિતિ આવે તો માતા પિતા સોંપેલી મિલકતોને પાછી મેળવવા માટે હકદાર છે એવા નામદાર કોર્ટના કંઈક ચુકાદાઓ છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, તાલુકો માંડવી, કચ્છ.
અત્યારે એક કાયદાકીય રીતે એક સામાજિક મુદ્દો બહુ મોટા પાયે ઉપસ્થિત થયો છે કે માતા પિતા વૃદ્ધ થાય અને એના બાળકો પરણી થઈ જાય પછી માતા પિતાનો ખ્યાલ રાખવામાં આવતો નથી અને માતા પિતા જે છે એને વૃદ્ધાશ્રમનો આશરો લેવો પડે છે, એવી વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કાયદાકીય જોગવાઈઓ મુજબ કે પોતાનું ભરણ પોષણ ન કરી શકનાર માતા પિતા, પત્ની અને બાળકો માટે સીઆરપીસી કલમ એકસો પચીસમાં ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે. તેમાં કોઈ પણ બાળકો જો પોતાના માતા પિતાનો ખ્યાલ ન રાખે, એની દવા દારૂનો ખ્યાલ ન રાખે, એના સ્વાસ્થ્યનો ખ્યાલ ન રાખે, એના ભરણ પોષણનો ખ્યાલ ન રાખે, તો તેવા માતા પિતા માટે કાયદાકીય સીઆરપીસી એકસો પચીસમાં જોગે કે પોતાનું ભરણ પોષણ ન કરી શકનાર અશક્ત માતા પિતા જે છે એ નામદાર કોર્ટમાં અરજી કરી અને ભરણ પોષણનો ખર્ચ મેળવી શકે છે. અને સાથે સાથે જે કાયદામાં નવા સુધારા આવે એના પ્રમાણે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી પાસે પણ ઘણા બાળકો એવા હોય છે કે માતા પિતાની જે મિલકતો, પ્રોપર્ટીઓ, બેંક એફડીઓ પોતાના નામે કરાવી લે છે, મકાન, જમીન, જગા પોતાના નામે કરાવી લે છે અને પતિ પછી જે છે એ માતા પિતાનો ખ્યાલ રાખતા નથી હોતા, તો એના માટે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પાસે અરજી કરી અને જે બાળકોના નામે, જે એના સંતાનોના નામે જે મિલકતો ટ્રાન્સફર થઈ ગઈ છે એ પણ તમામ નોંધો રદ થઈ અને પાછી પોતાના માતા પિતાના નામે આવી શકે છે. એટલે આ કાયદામાં જે સુધારો આવ્યો એ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. માતા પિતા અને જે વૃદ્ધ ઉંમરના માતા પિતા છે, જેને પોતાના બાળકોએ ત્યજી દીધેલા છે, એવા માતા પિતા માટે આ આશ્વાસનરૂપ કાયદો છે. અત્યારે કચ્છ જિલ્લામાંની વાત કરું ખાસ કરીને તો ઘણા બધા કેસો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પાસે ચાલ્યા છે. એમાં પણ મેજિસ્ટ્રેટ સાહેબે જે મિલકતો પોતાના બાળકોના નામે માતા પિતાએ કરી દીધેલી હતી અને એ બાળકો માતા પિતાનો ખ્યાલ રાખવાનું ભૂલી ગયા હતા, એ મિલકતો પાછી એના માતા પિતાના નામે ટ્રાન્સફર કરી દીધેલી છે.
એકસો પચીસના કેસો જે ચાલી રહ્યા છે ભરણ પોષણ માટે, એમાં પણ ફેમિલી કોર્ટે ઘણા બધી મેટ્રોમાં ઓર્ડર કર્યા છે કે માતા પિતાને બાળકોએ દર મહિને ભરણ પોષણના ભથ્થા પેટે આટલી રકમ તો ચૂકવવી અને જો એ ન ચૂકવે તો એને જેલમાં જવાનો પણ વખત આવશે, એ પ્રમાણેના હુકમો પણ થયા છે. એટલે સમયાંતરે જોઈએ તો આ કાયદાની અત્યારે જાગૃતિ નથી, લોકોને ખબર નથી અને ઘણા માતા પિતા પણ વિચાર કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય, એ ભાવનાને ધ્યાને લઈ અને પોતાના બાળકો વિરુદ્ધ આવી કોઈ કાયદાકીય કાર્યવાહી કરતા નથી અને વૃદ્ધાશ્રમમાં ચાલ્યા જવાનું સ્વીકારી લેતા હોય છે. ત્યારે હું એક સામાજિક વ્યક્તિ, એક એઝ એ એડવોકેટ તરીકે, એક સામાજિક વ્યક્તિ તરીકે કહું છું કે જ્યારે એક વ્યક્તિ પણ આવી રીતે કોઈ અરજી કરવા તૈયાર થશે તો બીજા સત્તર આવા બાળકો જે છે આ પ્રમાણે પોતાના માતા પિતાને જે એ લોકો હેરાન પરેશાન કર્યા છે અથવા એનો ખ્યાલ નથી રાખતા, એના ઉપર અસર પડશે. અને આ જે કાયદો છે એનો બહુ પ્રચાર પ્રસાર પણ મીડિયા મારફતે થવું જોઈએ, જેના કારણે બાળકો અને માતા પિતા બંને આ કાયદાથી અવેર થાય અને એના કારણે એ કાયદાનો લાભ ઉઠાવે અને પોતાના હકોનો જે છે એ માંગણી કરતો અરજીઓ કરે તો એને એના જે છે એ રાઇટ મળે.